આજે તમે શું પ્રોગ્રામ લીધો છે?
આજ રોજ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષની જેમ ફ્રીડમ ગ્રુપ ડિસેમ્બર મહિનામાં બ્લડ બ્લડ કેમ્પનું આયોજન કરે છે, તો આ વખતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન રામ પાર્ટી પ્લોટ ખાતે રાખવામાં આવ્યું છે.
અત્યાર સુધી કેટલા બ્લડ ડોનેટ?
અત્યાર સુધી લગભગ લગભગ એકસો પચાસથી એકસો પચાસ પ્લસનું બ્લડ ડોનેશન થઈ ગયું છે. અને ફ્રીડમ ગ્રુપ આ વખતનો જે ફ્રીડમ ગ્રુપ સદસ્ય અને અમારા મોટાભાઈ રાજેન્દ્રગીરી અને કેતનભાઈનો જે ટાર્ગેટ છે અમારો, કે આ વખતે પાંચસો પ્લસનું ટાર્ગેટ છે અમારું, અને મને પૂરેપૂરી ખાતરી છે અને ફ્રીડમ ગ્રુપના દરેકે દરેક સદસ્યોની મહેનત રંગ લાવશે અને પાંચસો પ્લસનું ટાર્ગેટ અમે અચીવ કરીશું.
આના સિવાય બીજી કોઈ યોજનાઓ ખરી તમારી લોકો માટે સહાય માટે?
દર વર્ષની જેમ અમે લોકો જે બ્લડ ડોનેશન કેમ્પમાં અહીંયા જે બ્લડ આપે છે એ એમને એમને આ આખા વર્ષ દરમિયાન એમના પરિવાર, એમના મિત્રો, એમના સગા સંબંધીઓ જ્યારે બી ક્યારે બી જો બ્લડની જરૂર પડે તો અહીંયા એ માત્ર એક બ્લડ યુનિટનું ડોનેશન કરે છે. પણ ફ્રીડમ ગ્રુપની જવાબદારી એટલી હોય છે, અમારા મોટાભાઈનો સંકલ્પ એવો હોય છે કે આખા વર્ષ દરમિયાન એમના પરિવાર કે એમના મિત્રમાં ક્યારે પણ જરૂર પડે તો એક નહીં પણ ગમે એટલા બ્લડ બ્લડ યુનિટની જરૂર પડે, એ સિવાય એસડીપી હોય, પ્લાઝમા હોય, જેની બી જરૂર પડે ફ્રીડમ ગ્રુપ હર હંમેશ એની સાથે ઉભેરેલું છે. અને એક અંતે એક વાત ઉમેરવા માગીશ આપ સૌ આપના માધ્યમથી કે આજ રોજ વડોદરા શહેર પ્રમુખ ભારતીય જનતા પાર્ટી ડૉક્ટર વિજયભાઈ શાહ અને પ્રદેશ અધ્યક્ષ સી આરભાઈ પાટીલ અહીંયા ઉપસ્થિત થયા હતા. સાથે વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટીની ટીમ પણ અહીંયા ઉપસ્થિત થઈ છે. એ સૌ અહીંયા ઉપસ્થિત થઈને હમ સૌનો હોંસલો વધાર્યો છે, એ બદલ પણ હું એમ હું સૌનો આભાર વ્યક્ત કરું છું. અને ફ્રીડમ ગ્રુપ સદસ્ય તરફથી આપના માધ્યમથી વડોદરા શહેરના દરેકે દરેક યુવાન જે અહીંયા ઉપસ્થિત થયા છે એમનો પણ આભાર વ્યક્ત કરું છું.